હેલો ખેડૂત મિત્રો, કેમ છે બધા ખેડૂત મિત્રોને? તો તમારે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવા હોય તો મારી YouTube channel farmer business friend ખેડૂત વ્યાપાર મિત્ર આ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને પાછળ બેલ આઇકન પ્રેસ કરો. તો મિત્રો, આજે આપણી ચેનલમાં એક દેશી ગાય માટે વેચવા માટે આવેલી છે. ફૂલ જવાબદારી આપવામાં આવશે. ગાયમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. તો સારામાં સારી ગાય છે અને જયદીપભાઈને આ વેચવાની છે. અત્યારે હાલમાં વ્યાઈ ગઈ છે ગાય અને નીચે વાસણો છે. બંને ટાઈમ 5થી 6 લીટર દૂધ છે. હાલમાં એક દિવસનું, આખા દિવસનું દૂધ 10થી 12 લીટર દૂધ છે અને જયદીપભાઈને આ ગાય વેચવાની છે. મિત્રો, વાત કરવી આ ગાય ક્યાં જોવા મળે તેની, તો રસનાળ ગામ છે, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ. બોટાદ જિલ્લાની અંદર ગઢડા તાલુકો અને રસનાળ ગામમાં જયદીપભાઈને આ ગાય વેચવાની છે. મિત્રો, કિંમતની વાત કરીએ તો અંદાજિત કિંમત 25,000 રૂપિયા રાખેલી છે. કિંમતની અંદર તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત કોઈ ફિક્સ નથી. તો મિત્રો, જયદીપભાઈનો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શન અંદર અને વિડીયોની નીચે આપેલો છે. 90231વાળો કોન્ટેક્ટ નંબર જયદીપભાઈનો કોન્ટેક્ટ નંબર છે. તો મિત્રો, તમારે પણ આવી રીતના કોઈ પણ પ્રકારની યુટ્યુબ ચેનલમાં જાહેરાત આપવી હોય તો મારો વોટ્સઅપ નંબર તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે, 63561વાળા નંબરમાં આડો મોબાઈલ રાખી ફોટા, વિડીયો અને તમારું એડ્રેસ મોકલો.